હાજી હા, પહેલું ઇનામ સ્કોર્પિયો ગાડી. બેટા આ બાજુ આવે, દીકરીને આ બાજુ મોકલો, મારા બાજુ. એક મિનિટ ખાલી દીકરીને મોકલજો, એક મિનિટ ખાલી દીકરીને અહીંયા મૂકો. આ ચાલુ રાખો ને થોડા, અને ફેરવી નાખો, થોડાક ફેરવી નાખો. હા, આવી જા બેટા અહીંયા. હા, જે દીકરી આપણી વચ્ચે આવી છે એનું નામ છે ચેતના કંવર. તમારે બધાને મંજૂર છે કે આ દીકરી ઉપાડે પહેલી ટિકિટ? બોલો, હાથ ઊંચો કરો, બધાને મંજૂર છે ને? હે વાહ, ખરેખર તૈયારી દર્શાઈ. તો ચેતનાને વિનંતી કરીએ આપણે. દેખી લો, બિલકુલ કોઈ જ તકલીફ નથી, બિલકુલ ઈમાનદારીથી પહેલી ટિકિટ દીકરી ઉપાડશે, તમને લાઈવમાં દેખાશે, બિલકુલ એના ઉપર જ કેમેરો રહેશે. લગાવો કેમેરો. હવે પહેલી ટિકિટ સ્કોર્પિયો ગાડી. વડીલ થોડા એ મોનિટર ચાલુ રાખો ને. હા, તો સરસ. પહેલું ઇનામ સ્કોર્પિયો ગાડી. બેટા અહીંયા લઈને આવતી રે, ટિકિટ લઈને અહીંયા મારી પાસે આવતી રે, બાપુ જોડે જતી રે. હા, પહેલું ઇનામ સ્કોર્પિયો ગાડી. બાપુ ખોલીને અહીંયા લાવો. હા, બોલીએ જહુ માત કી જય. સ્કોર્પિયો ગાડી. થોડી શાંતિ, ધીરજ. એક સ્ટેપ લાવી દો અહીંયા ખોલવા માટે. ગૌ માતાના સાનિધ્યમાં પૂજ્ય સંતોની હાજરીમાં પહેલું ઇનામ. વારે વાહ, પેલા નામ બોલવા દો પછી કેમેરા મેં કરું. Chaudhary Yogesh Ram, token number B013110, Scorpio ગાડી, એજન્ટ પીએસ. ના, કોણ છે એજન્ટ? પીએસ જ છે, સહી કેની છે? એજન્ટ પ્રવીણ ભાઈ પીએસ. વારે વાહ. હા, મોબાઈલ નંબર છે 931696710. પ્રવીણભાઈ નંબર આજ છે ને, તમે જુઓ. ચૌધરી યોગેશ રામ 931697104.
Yogesh Chaudhary. Ticket number, token number છે B013110. 9 number છેલ્લે છે. કઈ? હા હા, 6 છે 4 છે. સ્કોર્પિયો ગાડી ચૌધરી યોગેશભાઈને લાગી છે. ખૂબ ખૂબ ધન્યવાદ, જોરદાર તાળીઓથી વધાવો. હવે લોકો એમ કહેશે કે અમે શું કામ તાળીઓ પાડી, અમારે કયો ગાડી આવી છે? પણ જેને લાગી એ ભાગશાળી છે ને. અહીંયા છે હાજર. આઈજો આઈજો ભાઈ, આવો આવો. અરે વાહ, હા આ તાલુ આવો, નામ એડ્રેસ પૂછીએ એમને. એ તો દેખો વંડો ઠેકીને આવી જાય. મારી બેટી સ્કોર્પિયો ગાડી છે ને. આવો આ બાજુ આવો. હા ભાઈ, એક બાજુ રહો ભાઈ, ભાઈને બતાવો ભાઈ. હા, ધાનેરા 7109 છે. આ પાછળ નવડો હતો. ધાનેરા જરા આવો, આગળ આવો થોડાક. હા આવો, આ બાજુ આવો, આવો આવો ભાઈ. યોગેશભાઈને જોરદાર તાળીઓથી વધાવો. ધાનેરાના વતની છે, જોરાપુરાના, અને સ્કોર્પિયો ગાડી આવી છે. ભાઈ તમે સ્કોર્પિયો ગાડી પર સ્પેશિયલ નામ લખાઈ દેજો કે સિદ્ધ સંત શ્રી રામપુરીજી ગૌશાળાના ડ્રોમાં આ ગાડી મારા ઇનામમાં આવી છે. દુનિયાને ખબર પડે. બરોબર છે? વારે વાહ. હા હા, લઈ લો, ટિકિટ આપી દો ત્યાં આગળ. બીજું ઇનામ હવે 51 ટ્રેક્ટર, 51 ટ્રેક્ટર. બે ભાઈ સ્ટેજ ઉપર બે. મારી વાહ. હા, 51 ટ્રેક્ટર.